નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે દીકરી હતી એ દ્વારકા તો પહોંચી ગઈ, પણ દ્વારકા પહોંચતા જ જોરથી આવું કર્યું કે જેને જોઈને ભલભલા લોકો પણ થથરી ગયા. તમને ખબર હશે, મોટા મોટા કલાકારો જે આ દીકરીને મળવા માટે જઈ રહ્યા હતા, પરંતુ સાહેબ આજે એ સમય કે જ્યારે આ દીકરીને લોકો દિલથી સપોર્ટ કરવા માટે મેદાને ઉતરી આવ્યા. કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું પણ હશે સાહેબ કે આ સોશિયલ મીડિયાની દુનિયાની અંદર તમે ઘણા બધા દીકરીઓના વીડિયો જોયા હશે, પરંતુ સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદથી હાલીને દ્વારકા જઈ રહેલી આ નાનકડી દીકરી કે જેને ખરેખર આખું સોશિયલ મીડિયા ચકડોળે ચડાવી દીધું. જ્યારથી સાહેબ આ દીકરી અમદાવાદમાંથી નીકળી ત્યારથી એની જિંદગીની અંદર એક એવા ભગવાનની એન્ટ્રી થઈ ભાઈ, કે જેને ચોક્કસપણે આપણે કહી શકીએ કે ભાઈ અલગ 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 જાતના એવા મોટા મોટા સેલિબ્રિટી હોય, મોટા મોટા નેતા હોય, ભાજપના હોય, કોંગ્રેસના હોય, અપક્ષના હોય, કોઈ પણ નેતા હોય સાહેબ આ દીકરીને મળવા માટે આવી રહ્યા હતા. એટલું જ નહીં, વાત તો સાહેબ ત્યાં સુધી પહોંચી કે જ્યાં સુધી મોરારી બાપુ પોતે સામેથી મળવા આવ્યા દીકરીને. તમે વિચારો સાહેબ કે મોરારી બાપુ સામે ત્યાં દીકરીને મળવા માટે આવે સાહેબ, તો કેટલી મોટી વસ્તુ કહેવાય. આ બહુ નાની વસ્તુ ન કહેવાય ભાઈ, બહુ મોટી વસ્તુ કહેવાય. બાકી તમે શું કહેશો આ દીકરી વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી અત્યારે વાત કરવામાં આવે તો જન્માષ્ટમી નજીક આવી રહી છે. જેમ જેમ જન્માષ્ટમી નજીક આવી રહી છે તેમ તેમ આ દીકરી પણ સાહેબ દ્વારકાધીશના મંદિરે પહોંચી ગઈ છે. બિલકુલ આ સૌથી મોટામાં મોટા સમાચાર કહી શકાય કે દીકરી દ્વારકાના મંદિરે પહોંચી ગઈ. દ્વારકાથી દૂર હતી એના પહેલાં જ આ દીકરી દ્વારકા મંદિરે પહોંચી ગઈ અને દ્વારકા મંદિરે પહોંચી દ્વારકાધીશના દર્શન કર્યા. જી બિલકુલ, આ દીકરીએ દ્વારકાધીશના દર્શન પણ કર્યા અને અમદાવાદથી દ્વારકા સુધીની જે એની યાત્રા હતી એ યાત્રાનો અંત જે દ્વારકામાં આવ્યો. અમદાવાદથી આ યાત્રા નીકળી હતી અને દ્વારકામાં આ જે દીકરી એ દર્શન કર્યા ભગવાનના, ત્યાં જ આનો અંત થઈ ગયો આ યાત્રાનો. અત્યારે દીકરી પોતાના ઘરે પરત જઈ રહી છે એવા સમાચાર પણ મળી રહ્યા છે. બાકી તમે શું કહેશો આ દીકરી વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું દર્શક મિત્રો આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.